નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં નાંદોદ તાલુકાના ગાડેટ ગામની આમ આદમી પાર્ટીના પ્રમુખ મુલાકાતે આવ્યા હતા. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા સાથે કાર્યકર્તાઓએ નાંદોદ તાલુકાના ગાડેત ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી, જ્યાં શાળામાં ધોરણ 8ની બાળાઓ ચાલુ સ્કૂલે પોતું મારતા જોવા મળી હતી. તે ઉપરાંત બાલવાટિકા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ એક જ શાળામાં ભણતા હોય અને તેઓને એક જ શિક્ષકો ભણાવતા જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગાડેત ગામ ખાતે પ્રાથમિક શાળાની મુલાકાત લીધી, ત્યાં બાળકો સ્ટેટ હાઈવે નજીક રોડથી 100 ફૂટ દૂર એક પતરાના શેડ નીચે ભણી રહ્યા હતા અને શાળાની મુલાકાત લેતા ત્યાં ભણતી ધોરણ 8ની બાળકીઓ 12:15 વાગ્યાના ટાઈમે પોતું મારી રહી હતી. એ ખૂબ જ દુઃખની બાબત છે. એક જ ક્લાસમાં બાલવાટિકા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ અને એક જ શિક્ષક તેમને ભણાવી રહ્યા હતા. તો આ શિક્ષક બાલવાટિકાના વિદ્યાર્થીઓને ભણાવે છે, જે મેન પાયો છે, કે પછી ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને ભણાવે? તો આ બાબતે સરકારને અને જિલ્લા પ્રશાસનને પ્રજા પૂછી રહી છે કે જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બની હોય એવા જ વિસ્તારમાં આજે બાળકો રોડથી ફક્ત 100 ફૂટ દૂર ભણી રહ્યા છે. શું આ છે વિકાસ? જેવા અનેક પ્રશ્નો તેમણે પ્રશાસન સામે ઉઠાવ્યા હતા. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.